સી આર પાટીલભાઈ કોણ છે હું નથી ઓળખતી. પચાસ હજાર લેડીઝ છે, અમે બધા જોહર ઉપર ઉતરવાના છીએ અને ટિકિટ રદ નહીં થાય તો રૂપાલાભાઈના ઘર સામે અમે ભસ્મ થઈ જશું.
parshottam rupala દ્વારા ક્ષત્રિય સમાજ પ્રત્યે કરવામાં આવેલી ટિપ્પણી બાદ ગોહિલવાડ રાજપૂત સમાજમાં રોષની લાગણી ભરાઈ ચૂકી છે. આજે ભાવનગર શહેરમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં સભા યોજમાં યોજવામાં આવી હતી અને ત્યારબાદ ભાવનગરના જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. આપણી સાથે જામનગરથી Asmitaba આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આપણે સીધા જ તેમને સવાલ કરીએ કે શું કહેશો બેન, આપને જે પ્રશ્ન છે, આજ ભાવનગર આપ પધાર્યા છો, પરશોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે, થોડા દિવસ પહેલા આપની શેમળા ગામે આપની અટકાયત પણ કરવામાં આવી હતી, શું કહેશો બેન?
શેમડા ગામે અમે ગયેલા હતા ત્યારે અમે રૂપાલાભાઈએ મિટિંગ રાખેલી હતી, ત્યારે અમારા પૂરા બધા સમાજના આગેવાનો હતા, પણ ખબર નથી આગેવાનોમાં જે વિરોધી છે કે જે ભાજપ પક્ષના છે એ ખ્યાલ નથી. લગભગ મારા ખ્યાલથી તો બધા ભાજપ પક્ષના જ હતા, પણ એ જે માફીનું કારણ હતું એ માફી ચલાવી લેવામાં નહીં આવે. બીજું કે અમે નરેન્દ્ર મોદીભાઈ પાસે એટલી જ માંગણી કરી છે કે હવે તમારી પાસે જે માંગવાનું છે, બહેનોની તમે ઘણી બધી સુવિધા કરી છે બહેનો માટે, તો અમારે બસ એક સુવિધા તો નથી જોતી, પણ અમારી માંગ એક છે કે તમે બસ આને રદ કરો સીટ રાજકોટથી.
અચ્છા બેન, જો વાત કરવામાં આવે તો સી આર પાટીલ ભાજપના પ્રદેશ પ્રમુખ છે, તેની દ્વારા પણ આજે કહેવામાં આવ્યું છે કે હું બે હાથ જોડીને ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું. આવતીકાલે એક તેમણે સભા પણ બોલાવી છે, તેમાં જો માફ કરવામાં આવશે તો શું આગામી આપણી રણનીતિ રહેશે?
સી આર પાટીલભાઈ કોણ છે હું નથી ઓળખતી, પણ સી આર પાટીલભાઈને હું એટલું કહીશ કે કાલે જે મિટિંગ થાય અમારા આગેવાનો બધા ત્યાં હાજર હોય, બધા અમારા ભાઈઓ પર ભરોસો છે કે અમારો નિર્ણય એ જ લાવશે કે રૂપાલાભાઈની ટિકિટ કેન્સલ કરશે. અને સી આર પાટીલભાઈને મારે એટલા સમાચાર પહોંચાડજો કે તમે માફી માંગો તો તમે એવું કાર્ય શું કામ કરો છો બધા ભાજપીઓ કે તમારે કોઈ પણ અન્ય સમાજને માફી માંગવી પડે એવું કાર્ય શું કામ? તમે પોલિટિક્સ કરો પણ કોઈ સમાજને વચ્ચે ના લાવો.
અચ્છા બેન, ભાવનગરની આજે યોજાયેલી સભામાં એવું તો પણ કહ્યું હતું કે જો પરસોત્તમ રૂપાલાનું રાજીનામું અથવા તો તેમને ટિકિટ આપવામાં આવશે તો આપ ભસ્મભૂત થઈ જશો, એ બાબતે આપ શું કહેશો?
બસ ઓફિસલી થઈ જશો. અમે રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હું એક નથી, પાંચ છે, પાંચની બીજા પાછળ પચાસ હજાર લેડીઝ છે, અમે બધા જોહર ઉપર ઉતરવાના છીએ અને ટિકિટ રદ નહીં થાય તો રૂપાલાભાઈના ઘર સામે અમે ભસ્મ થઈ જશું.
અચ્છા બેન, હાલ એવું પણ જોવા મળી રહ્યું છે કે રાજપૂત સમાજમાં જ બે ભાગ પડી રહ્યા હોય, ભાજપ સાથે જોડાયેલા આગેવાનો છે તેઓ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં છે, અન્ય બહુ મોટો સમાજ જે બહોળો સમાજ છે તેમાં નારાજગી છે, યુવાનો પણ ખૂબ નારાજ છે, શું કહેશો?
સમાજના કોઈ ભાગ પડ્યા જ નથી, બસ થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી કે બસ અમને જાણ નથી કરી. અમે બધા વિરોધ એ રૂપાલાભાઈનો કરે છે, નથી અમારા સમાજમાં કે અન્ય સમાજમાં કે પોલિટિક્સ સાથે કોઈ અમને વિરોધ નથી. અમા અમારો સમાજ એક જ છે.
તો આ હતા Asmitaba, જે આપણી સાથે જોડાયેલા હતા. તેમણે કીધું સમાજમાં કોઈ ભાગ નથી અને અમે ખૂબ જ વિરોધ કરશું જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, ભાવનગર.